સવાર હતા તેવા સમાચાર સામે આવ્યા છે. ક્રેશ થયેલા પ્લેનની અંદર હવે ચોવટિયા પરિવાર પણ તેની અંદર સવાર હતું. આપને જણાવી દઈએ કે જ્યારે લંડન જતા વખતે રવજીભાઈ ચોવટિયા કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત અધિકારી છે. કૃષિ યુનિવર્સિટીમાં તેમને બગાયત વિભાગના પ્રાધ્યાપક તરીકે ઓળખવામાં આવે છે અને આ સાથે તેઓ નિવૃત્ત થયા હતા થોડા સમય પહેલા અને જુનાગઢથી ahmedabad જઈ તેમના સંબંધીના ત્યાં રોકાયા હતા અને હાલ તેમના ઘરે અત્યારે તાળું જોવા મળ્યું હતું. પરંતુ આસપાસના લોકોને ઘટનાની જાણ થતાં તેમની અંદર ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને દરેક લોકોએ તેમના માટે પ્રાર્થના કરી હતી કે હેમખેમ ચોવટિયા પરિવાર પાછું આવે અને ભગવાન તેમની રક્ષા કરે.
આજે બપોરે ahmedabad પ્લેન દુર્ઘટના બની, જેમાં જૂનાગઢના એક દંપતીનો સમાવેશ થાય છે, જેઓ શ્રીધરનગર સોસાયટીની અંદર રહેતા હતા. એગ્રીકલ્ચરમાં નોકરી કરતા આ દંપતી આજે પોતાના પુત્રને મળવા લંડન ખાતે જઈ રહ્યા હતા, ત્યારે આ પ્લેન દુર્ઘટનાની અંદર તેઓ સવાર હોય તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આપણે હાલ સ્થળ ઉપર આવી પહોંચ્યા છે. એના સ્થાનિક તેમના જે પડોશી છે, સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, શું નામ આપનું?
મારું નામ જે કે ચાવડા. હું અહીંયા શ્રીધરનગર સોસાયટીમાં રહું છું. અમારા પાડોશી ડૉક્ટર રવજીભાઈ શંભુભાઈ ચોવટિયા, કે જે પોતાના પરિવાર સાથે લંડન એમના પુત્રને ત્યાં મળવા જતા હતા. આજે એમની ahmedabad ખાતેથી ફ્લાઇટ હતી અને 1:30 વાગ્યાની આજુબાજુની ફ્લાઇટ હતી. છેલ્લે એમને અમારા ગ્રુપમાં, અમારું શ્રીધરનગર ગ્રુપ છે, એમાં એને હેપી જર્નીના ફોટા પણ મોકલ્યા અને જતા હતા ત્યારે આ સમાચાર અમને મળ્યા તો આખી સોસાયટી એક પરિવારની જેમ રહીએ છીએ ત્યારે ખૂબ ચિંતામાં એટલા માટે છે કે એનો દીકરો જે છે લંડનમાં છે, એમની દીકરી છે એ સિંગાપુર છે અને અહીંયા ઘરે અત્યારે કોઈ છે નહીં. પરંતુ અમે સૌ પાડોશીઓ એક પરિવારની જેમ વર્ષોથી અહીંયા સાથે રહીએ છીએ ત્યારે ખૂબ ચિંતાતુર છીએ. અમે એવું ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે તેઓના હજી જ્યારે કોઈ સમાચાર નથી આવે તો અમે એવું ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે તેઓ જીવિત મળે અમને અને એમને ઈશ્વર એમનું આયુષ્ય ખૂબ મોટું લાંબુ કરે એવી પ્રાર્થના અમે કરીએ છીએ. ધન્યવાદ.
ચોક્કસથી કહી શકાય કે આ દંપતી જીવિત રહે અને સુરક્ષિત પાછા આવે તેવી સૌ પાડોશીઓ છે તે પ્રાર્થના કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, હાલ બહેનોના ચહેરા ઉપર પણ ચિંતાઓ જોવા મળી રહી છે. સમગ્ર જે પરિવાર છે, જે પરિવારથી પણ વિશેષ ભાવનાથી સાથે રહી રહ્યા છે, એવા પાડોશીઓમાં હાલ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આપણે પણ પ્રાર્થના કરીએ કે આ દંપતી સુરક્ષિત પાછા ફરે. Bhavik Joshi, India News, Junagadh.